અરવલ્લી પોલીસની નેત્રમ શાખાએ શરતચૂકથી રસ્તા પર પડી ગયેલ કિંમતી બેગ મૂળ માલિકને પરત કરી. અરવલ્લી પોલીસની નેત્રમ શાખાએ બાઇક પરથી પડી ગયેલ કિંમતી બેગને શોધી મૂળ માલિકને પરત કરવામાં સફળતા મળી છે. આ બેગમાં 3 તોલા સોના દાગીના અને રોકડ રકમ હતી, જે શરતચૂકથી બાઇક પરથી પડી ગઈ હતી. આ બાઇક ચાલકનું નામ અજીત કટારા હતું. તે પોતાના વતન દાહોદ જઈ રહ્યો હતો ત્યારે મોડાસાની આસપાસ આ બેગ પડી ગઈ હતી. આ બેગ પડી ગઈ હોવાની ફરિયાદ નેત્રમ શાખા પોલીસને આપી હતી. અરવલ્લી પોલીસની નેત્રમ શાખાએ આ બેગ ગણતરીના કલાકોમાં શોધી મૂળ માલિક અજીત ટંકારાને સોંપી હતી.
મારું નામ અજીત કટારા છે. ઈડરથી હું મારા વતનમાં દાહોદ જતા મોડાસા ખાતે મારી બેગ પડી ગયેલ. એમાં 3 તોલા જેટલું સોનું અને 6000 રૂપિયા કેશ હતા. 6000 રૂપિયા અને સોનાના દાગીના પરત મળેલ છે.